સુરત શહેરમાં વહેલી સવારથી જ મતદાન ચાલુ હતું અને ત્યારે અવિરત વરસાદને કારણે વરસાદને જનજીવન પર ભારે અસર પડી રહી છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા કલેક્ટરની સૂચના મુજબ શહેરની તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સવારની પાળીના વિદ્યાર્થીઓને ઝડપથી ઘરે મોકલી વ્યવસ્થાઓ શરૂ કરવામાં આવી હતી, જ્યારે બપોરની પાળી માટે સંપૂર્ણ રજા જાહેર કરવામાં આવી છે અને આ નિર્ણયથી વિદ્યાર્થીઓને સુરક્ષાને પ્રાથમિકતા આપીને લેવામાં આવ્યું છે. કલેક્ટરની સૂચનાથી સુરત જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભગીરથસિંહ એસ પરમાર દ્વારા જાહેર કરાયેલ નિવેદન અનુસાર તારીખ ત્રેવીસ જૂન બે હજાર પચીસના રોજ સવારથી જ અમદાવાદ અને શહેરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. આને કારણે રસ્તાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ રહી છે. તો અત્યારે હાલ એક બાજુ ચૂંટણીનો માહોલ પણ જામેલો હતો અને આ બાજુ સુરતમાં પણ વરસાદનો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બંને તરફ એક અલગ જ મોસમ જોવા મળી રહ્યો છે. આપને જણાવી દઈએ કે આ સમાચાર સુરતના છે. સુરતની અંદર ભારે વરસાદને પગલે અત્યારે સ્કૂલોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે.
ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી પછી સુરતમાં સતત રાતથી વરસાદ વરસતો રહે છે. આ વરસાદી માહોલમાં વધી રહ્યા વરસાદમાં ગુજરાત સરકાર શિક્ષણ વિભાગની ગાઈડલાઈન પસાર થઈ છે કે જે સ્કૂલો છે તે સવારની સ્કૂલોના બાળકોને ઘરે પહોંચાડવામાં આવે. તમે જોઈ શકો છો, સ્કૂલોમાં જે બાળકો ભણતા તેમને વહેલી રજા આપી દેવામાં આવી છે અને જે બપોર પાળીની સ્કૂલો છે તેમાં જે બપોર પાળીની સ્કૂલમાં ખુલ્લી જાહેર રજા જાહેર કરવામાં આવી છે. જો આ વરસાદમાં બાળકોને કોઈ તકલીફ ન થાય તેના માટે આ આ નિર્ણય લેવામાં આવ્યો હોઈ શકે છે. અને વહેલી તકે સુરતમાં હાલ હમણાં વરસાદનો માહોલ જામ્યો છે ત્યારે દરેક જગ્યાએ તમે જોઈ શકો છો, સ્કૂલનો શિક્ષણ વિભાગે એટલી મોટી તકેદારી રાખી છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનીલ પ્રજાપતિ, India news.
તો કડી વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરીઓ શરૂ થઈ ગઈ છે અને જ્યારે ગુજરાત